ઘોડો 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 ઘોડો,
એ ડો મરી જા તોડ.
એ ગાંડી, તારી માં મરી જાય છે.
એ ઘોડો છે,
એટલે આ ઘોડો નથી, આ મરી જાય છે તારી માં.
ઘોડો પડી ગયો,
આ છોડીનું સમૂહ લગ્નમાં ગોઠવેલું હતું, પણ વરરાજો ભણવા જ ન આવ્યો, તે દુની હાવ ગાંડી થઈ જઈ.
એ દાંત નથી કાઢવા, સાની મુનામ કામ કરવા માંડ.
ઘોડો પડી ગયો.
કામ કરીને હમણાં મને મારી નાખે તા.
તારી જાતના ટીટિયા મહણિયા મારી પાસે એક લાખ રૂપિયા લઈ ગયો અને હજી મને પાછા ના આપ્યા. શા મરી ગયો ટીટિયો? એ ડોચી શા હે ટીટિયો?
એ સરપંચ, અમને શું કયો છો? ઈ વાડીમાં દવા છાંટે, ઈ જુગારમાં પૈસા હારી ગયો છે તો એની પાસે માગો ને, અમને શું છે? જાવ ને.
કાંઈ વાંધો નહીં, આજ તો મારા પૈસા લઈને જ જવું હે, એની પાસે જવું હે.
હા જાવ જાવ.
બાઈજા, આમ તો જો કેવી અસલ મજાની ગાડી છે. આ ગાડી મેં શીખી હોય તો આ ગાડી શીખવી છે મારે. ચેમ ખુલે? ખુલી.
ઓય તારી માને ઈ ગાડી હેડમાં એક વાર તો આપણી પાસે પૈસા માગે છે અને જો કાંઈક ભાંગી જશે ને તો વધારે પૈસા લેશે. તું મૂક દે આગી રે હાલ.
એ પણ મારે ગાડી શીખવી છે. હું ગાડી હાકી નો અમદાવાદ જઈશ.
ઈ આપણે નો શીખાય.
કેવી અસલ, આમ તો જો આ હેન્ડલ.
એ ડોહા, આને કાંઈ ક્યાં ગાડી શીખે છે?
એ ગાંડી, એ ગાડી નો શીખાય.
એ કીધું ને મારે શીખવી છે. આમ તમે આઘા મારો જાવ ઉપડો.
અરે બાપ રે, આ લે લે. એ એ ઉતર.
એ ઉતાર.
એ ઈ ગાડી લઈને નો જા. અરે બાપ રે, આ તો જઈ ડોહા.
તું હવે કામ કર, છોકરો દવા છાંટે છે ને તે હાથ કર્યા, દોડ દોડ જા.
એ આ
એની મને ઘરમાં કામ કરવા વાળો હું એકલો છું, માથે દેણું એટલું થઈ ગયું છે, શું કરવું? મારી બોન છે એ તો હાવ ગાંડા રોકી, એ તો કાંઈ કામ કરે નહીં. હું તો હાવ ખેંચાઈ ગયો. હાલે આ મારા ગેનો સરપંચ આ બાજુ શું આવે? નક્કી પૈસા માગવા આવતો હોય છે. એક કામ કરું, આ કણ હંતાઈ જાઉં સાઈડમાં.
મારો દીકરો મને ભારીના જારમાં હંતાઈ ગયો. ઓય ઓય, તારી જાતના બારો નીકળ ટીટિયા, બારો નીકળ. મારા પૈસા ક્યારે દેવાના હે?
હા સરપંચ, અત્યારે નથી, પછી દઈ દઈશું.
લે કે પછી હું દઈ દઈશ. સાનો માનો મારા એક લાખ રૂપિયા કાઢ હાલ. વ્યાજ તો નથી દેતો, મૂડી તો દે.
હા, જાહેર વાવી છે, જાહેર નીકળ્યા ને એટલે તમારા પૈસા પહેલા, પછી
મારો દીકરો બે વર્ષ તું આવું કે સાનો માનો પૈસા કાઢ.
ઓણ પાકું પછી.
એ બે આયા બાજો છો શું? ઓલા કીરે શું થઈ ગયું ખબર છે?
શું થઈ ગયું?
અરે ઓલે તારી બોન રાતડી ગાંડી રહી ને ઈ મારી માં આ સરપંચની ગાડી લઈને શીખવા વઈ જાય.
અરે બાપ રે, એની માને મહણિયા એક તો મારી પાસે લાખ રૂપિયા લઈ ગયો હો અને તારી બોન મારી ગાડી લઈને વઈ ગઈ.
ઓય બાપા,
મારી ગાડીને કાંઈ છું ને એટલે તારા ટાંગા ભાંગી નાખીશ.
તમને તમારી ગાડીની પડી છે, મારી બોનની કઈ નથી પડી. એને ગાડી આવડતી નથી, ભટકાડશે ને મરી જશે તો.
એ એ બે બાજોમાં હવે કાંઈ કા ખીરી હાલો પેલા તમે બે.
હાલો હાલો, ગયો કે હાલો હાલો, એને રોકી, એને કોકર ભટકાડશે, એને આવડતી નથી.
ગાડી મને આવડી ગઈ, ગાડી મને આવડી ગઈ. એ બાયું આગ્યું મરો. એ તમારી માને મને ગાડી આવડતી નથી, હું શીખું છું, આગ્યું રહ્યો.
આ તારી મને ગાંડી, ઓય બાપા, ઓય બાપા, આ એની મને ગાંડીને કોને ગાડી આપી? નો આવડતી તો નો લાઈટ નીકળી જતી હોય મણ કે અમારા રે ભટકાડતી જાય, મારો ટાંગો ભાંગી નાખ્યો.
અરે અરે, આ ડોશી હાથ કરવા જઈ હજે નો આવી. ઓલી આટા લોસ ગાડી લઈને વહી જઈ.
બાપા, એ મારી બોન કી બાજુ ગાડી લઈને ગઈ?
આમ જઈ બટા, મને નો હારી, મને તો હામી થઈને જઈ.
આ તો એની મને લોહી પી ગઈ છે, ક્યાંક ધંધે લગાડવાની મને. આનું શું કરવું હવે?
એની મને ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં. હેલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. એ સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામનો ટીટીયો છે ને, એની બેન ઓલી ઓલી રાધડી નથી આટાલુસ ગાંડી, હા એ મારી ગાડી લઈને વહી ગઈ છે. બધા રસ્તા બ્લોક કરી નાખો. હા હા, એને પકડો. એ હા, સાહેબને કહી દીધું છે. હાલો આપણે એને ગોતી.
હાલો હાલો, એ બાજુ ગઈ છે.
હાલો હાલો ગાય કા.
તારી માની રાધડી, તારું નખો જ જાય, અમારા હારે ગાડી ભટકાડી દીધી.
ક્યાં ગઈ એની મને?
આ કાકીને શું થયું? હે આ કાકી, શું થયું તમને?
તારી બોન ગાંડી ને ગાડી દેવાય, અમારા હારે ભટકાડતી જાય.
હે આ મેં એને ગાડી આપી નથી, એ ગાડી છે ને સરપંચ ની હતી.
હા,
સરપંચ મારા વાડી આયા હતા ને તે લઈને વહી ગઈ. શું કરવું?
એ તમારે ધ્યાન રાખવાનું. આ મારો ટાંગો ભાંગી નાખ્યો, તને તો કેસ કરી હલવાડી દેવો હે.
કાકી એવું ન કરતા, એવું ન કરતા, કેસ ન કરતા. એ બાને સમજાવો કાંઈક તમે.
એ આમ જો જીવ હોય એ જવા દો, આટલો બધો દેકારો ન કરવાનો હોય, એમ નામ સમાધાન કરી નાખો.
આ મારો ટાંગો ભાંગી ગયો, એના પૈસા કોણ તારો બાપો દીશે?
આમ જો દવાખાનામાં જે ખર્ચો થાય ને એ હું દઈ દઈશ, અને માથે વીસ હજાર રૂપિયા બીજા દઈ દઈશ સમાધાનના. સરપંચ વીસ હજાર રૂપિયામાં નુસીને આપજો બસ.
તારી મને એક લાખ તો મારી પાસે વ્યાજવા લઈ ગયો, તારી બોન મારી ગાડી લઈ ગઈ, હજી વીસ હજાર તો હું નથી દેવાનો.
પણ હા તો પાડો, કેસ કરશે તો તમે હલવાશો, તમારી ગાડી છે.
એની મને શું કરવું? વાંધો નહીં, વાંધો નહીં, દઈશ.
હા તો સાંજે મારા ઘરે આવીને સમાધાન કરી દેજો.
હા, વીસ હજાર નું કીધું તો હરખું આવી ગયું, જોઈ લ્યો. ઓય હવે એ બધું જવા દ્યો. હાલો એને પકડીને બીજા હારે ભટકાડશે. હાલો,
એ હાલો હાલો.
આ તો એની મને લોહી પી ગઈ હવે.
જમાદાર હરખી ધ્યાન રાખજો. ફતેપુરમાં સરપંચનો ફોન આવ્યો તો ઓલી ટીટિયાન બોન રાધડી રહી ને એ સરપંચની પચાસ લાખની ઓલી ગાડી નથી ફોર્ચ્યુનર, એ લઈને શીખવા ભાગી ગઈ છે. હા ની ગાંડા રોકી છે, ધ્યાન રાખજો. અહીં નીકળે ને એટલે તરત ઊભી રાખજો.
હા સાહેબ.
ઈ ગાંડા રોકી છે, ધ્યાન રાખજો.
સાહેબ, મારી દીકરી રાધડી લઈને સરપંચ ની પચાસ લાખની ફોર્ચ્યુનર લઈને જ આવે છે.
ઊભી રાખો, ઊભી રાખો. જોજો ઈ ગાંડા રોકી છે, પછી એને આટા નથી. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ઊભી રાખ. જમાદાર આ તો ગઈ. જમાદાર એને આવડતું નથી, આગળ જઈને કોકારે ફટકારશે ને તો કોકને મારી નાખશે. તમે કાંઈ કાંઈ વાહ્ય કરો, એને આજ પકડવી જોઈશે ને કોકને મારી નાખશે. આમ જો કાવા મારતી જાય છે. જવા દો તમે ખાઈ કા. ઊભી માર રાધડી, ઊભી માર. જવા દો, જવા દો ખાઈ કા, ઊભી માર. જમાદાર જવા દો, જવા દો ખાઈ કા. ઓય રાધડી ગાંડી, તારી માને ઊભી રાખ, તને આવડતી નથી. કોક હારે ભટકાડીશ તો કોકને મારી નાખીશ. ઊભી રાખ. આ જમાદાર મારા બેટાની આખા રોડમાં કાવા મારતી જાય છે. નક્કી આજ કોક હારે ભટકાડશે. હારે કરો, હારે કરો, ઊભી માર. શું થયું જમાદાર?
હા સાહેબ, આ ગાડી કેટલી હાકું પણ મારી દીકરી હારે જ નથી આવવા દેતી.
જમાદાર હારે કરો, એ કોક હારે ભટકાડશે કોકને મારી નાખશે. આમ તો જોવો આખા રોડમાં કાવા મારતી જાય છે. હારે કરો, ઊભી માર રાધડી ગાંડી, ઊભી માર, તારી માને ઊભી માર.
રાધડી તારી ફોર્ચ્યુનર સાઈડમાં લે.
હે આમ જો રાત્રે ફોર્ચ્યુનર લઈને આવે. એ હાલ આમ તો જો મોટરસાયકલ વાળો આવે સામે.
એ રાધડી,
એ એ એ એ એ એ આ લે ભટકાડી જો.
હા લે લે, આ રાધરીએ ગાડી તો મોટરસાયકલ વાળા હારે ભટકાડી, પણ આ મોટરસાયકલ વાળો ક્યાં ગયો? હા લે લે, આ તો બાપ દીકરાને ઉભે ચડાવી દીધો. એ ધોડો ધોડો, એ આ એક્સીડન્ટ થયો. એ ધોડો ધોડો, એ આ એક્સીડન્ટ થયો. એ ધોડો ધોડો, એ આ એક્સીડન્ટ થયો.
હે રાધડી, તારી મને તું શા વઈ ગઈ મારી ગાડી લઈને? આખું ગામ જોયું, વાડીઓ જોઈ, છે દેખાણી નહીં. હાલે આ કુવામાં શું બબડિયા બોલે? આમાં ગાડી ન ઠોકી દીધી ને? હા તો માં એટલું છે.
સરપંચ, આમાં શું જોવો છો?
મને એમ કે રાધડી આમાં ગાડી ઠોકી દીધી કુવામાં.
હા સરપંચ, ગાડી કઈ કુવામાં જાય?
એ ગધાડા, એ પચાસ લાખ ની ફોર્ચ્યુનર છે, આમ લીવર મારે ને તા ઉડે, તારો બાપ ઉડે.
હે
હા તું ફૂલે કામ નથી જોતો, ફોર્ચ્યુનર આમ આમ નો થાય તો પછી.
હા હા,
બે બાસવાનું મૂકો અને રાધડી જો આમ ફોર્ચ્યુનરે લટકાય.
અરે બાપ રે, એની મને મારી ગાડી ઠોકી. હાલો હાલો અહીંયા હાલો.
હાલો ગયો, હાલો.
એ આ ધોડો ધોડો, એ આ એક્સીડન્ટ થયો. એ ધોડો ધોડો, એ આ એક્સીડન્ટ થયો.
આમ તો જોઈને મને બધું સોલી નાખ્યું. આ મારી બોન ગાડીનું શું કરવું? આ સરપંચ સારું કર્યું, આમ જો આ પીડ્યા મોટરસાયકલ ગાડી ભટકાડી, હવે નહીં વાંધો આવે.
એ તમારી માને આ પેડા મોટરસાયકલ હારે અને ભટકાડ્યું. જો આ મોટરસાયકલ વાળાને અને એના છોકરાને ઉપર ચડાવી દીધો.
અરે બાપ રે, એની મને આ ગાડીનું શું કરવું? હવે તો હું હલવાશ.
હવે શું કરવું? આ બે બાપ દીકરાને માથે ચડાવી દીધા. ઓય, એ બધું જવા દ્યો, આને ઉપાડો અને ઘરે લઈ જાય. હાલો, નક બધા હલવાશું તમારા બાપ. લઈ લ્યો, લઈ લ્યો, આને લઈ લ્યો.
હાલો હાલો કાંઈ કા હાલો.
ભાગો અહીંથી, ભાગો ખાયો કા.
એ ભઈલા, હું હવે મરી જઈશ, હવે નહીં જીવું.
એ મરી જાતો કામ પતે, એ તો અમને થકવાડ્યા ગાંડી માઈ.
જવા દો જમાદાર, જવા દો જમાદાર, ઊભી રાખો, ઊભી રાખો, ગાડી અહીંયા જ છે. ઘેરી લો ગાડીને, ઘેરી લો. એ ગાડી આમાં જ છે, આમાં તો કોઈ નથી. એ ગાડી ગઈ ક્યાં? જમાદાર, આ ગાડી કોકારે ફટકાણી છે, લોહી પીડ્યું છે.
સાહેબ, આ પડ્યું મોટરસાયકલ.
જમાદાર, આ મોટરસાયકલ વાળો ક્યાં ગયો? કોની યાર ભટકાણું છે?
એ સાહેબ, અહીંયા હે મોટરસાયકલ વાળો છે ને છોકરો છે, બે બાપ દીકરો છે.
આમ તો જોવો, મને ખબર હતી એ ગાંડી કાવા મારતી હતી, મને ખબર હતી કોકને મારી નાખશે. આમ જો, આને કાંઈ કાંઈ હેઠે ઉતારો, દવાખાને લઈ જાવી. અલે આ તો મરી ગયા. આજ એની ગાંડીને મૂકવાની નથી થતી, મને ખબર જ હતી કોકને હારે ભટકાડશે. હાલો, એ ગાંડીને પકડો પેલા, દોડો કાંઈ કા.